નમસ્કાર, ગુજરાત તકના Weather Analysis માં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. ગુજરાતની અંદર જે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત દ્વારા કહેવામાં આવી રહ્યું હતું કે હવે આગામી નવ તારીખથી લઈ અને હવે જે ચોમાસું બેસવાનું હતું ત્યારથી હવે હવામાન વિભાગની આગાહી સાચી પડી હોય તેમ લાગે છે, કારણ કે નવ તારીખથી સતત ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની શરૂઆત થઈ ગઈ હતી. હા, અમુક જે સ્થળો છે, શહેરી ઇલાકાઓ છે, ત્યાં તડકો હતો, પરંતુ ધીમે ધીમે રહી અને વરસાદે હવે પોતાની બેટિંગ ફરી એક વખત ગુજરાતમાં શરૂ કરી દીધી હોય તેમ લાગે છે. આજે તારીખ થઈ છે ચૌદ અને ચૌદ તારીખે ચોવીસ કલાકની આપણે વાત કરીએ તો કંઈક પંચાવનથી સાઠ જેટલા તાલુકાઓની અંદર સારો એવો વરસાદ નોંધાણો છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સારામાં સારો વરસાદ નોંધાણો છે. વલસાડની અંદર એટલો બધો વરસાદ છે કે જેને લઈને લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ ડાંગરનો પાક પકાવતા ખેડૂતો માટે પણ સારા સમાચાર આવ્યા છે. હવે આગામી સમયની અંદર આજે થઈ છે તારીખ ચૌદ, તો ચૌદ તારીખને લઈ અને હવામાન વિભાગે ક્યાં કઈ એટલું એલર્ટ આપ્યું છે તેને લઈને જે ચાર્ટ જારી કરવામાં આવ્યો છે તેના વિશે આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાનો પટ્ટો છે તેમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર આ ત્રણ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે કે ત્યાં છૂટા છવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. એ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં જે ગઈકાલે તેર તારીખે રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું તેમાં હવે નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી આ દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓ છે કે જેની અંદર હજી પણ ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતા છે અને ત્યાં હજી વરસાદ જે અગાઉ પડી ગયો છે વલસાડની અંદર ત્યાં પણ હજી વધારે વરસાદ પડે તેવી હાલ ચૌદ તારીખ માટે શક્યતાઓ સેવાઈ રહી છે તેવી હવામાન વિભાગે ચેતવણી પણ આપી છે કે ચેતતું રહેવું, ભારે વરસાદ આવી શકે છે. જો તમને એવું લાગે કે પાણી વધારે છે તો ત્યાંથી કદાચ સ્થળાંતર કરવાની જે સ્થિતિ ઉદ્ભવે તો ત્યાં અત્યારે એનડીઆરએફની ટીમ પણ તૈનાત કરી દેવામાં આવી છે વલસાડમાં. જુનાગઢ, રાજકોટ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને સુરતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે કે ત્યાં ભારે વરસાદ પડે તેવી શક્યતા છે. સૌરાષ્ટ્રમાંથી રાજકોટ, જુનાગઢમાં આપવામાં આવ્યું છે, ત્યારે પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગમાં પણ યલો એલર્ટ છે કે ત્યાં હજી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે ચૌદ તારીખ માટે. અને બાકીનો જે ગુજરાતના બાકીના જિલ્લાઓ છે, કચ્છથી લઈ સૌરાષ્ટ્રના દેવભૂમિ, દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓ અને દક્ષિણ ઉત્તર ગુજરાત આખું, તેમાં હાલ ગ્રીન એટલે કે ત્યાં નો વોર્નિંગ છે. એટલો બધો વરસાદ ક્યાંય જોવા નહીં મળે, વાદળછાયું વાતાવરણ રહેશે, ઝાપટા હોઈ શકે પરંતુ એટલો બધો ક્યાંય વરસાદ દેખાતો નથી.
પંદર તારીખની આપણે વાત કરીએ, શું છે ચેતવણી? તો પંદર તારીખે ઉત્તર ગુજરાતના બનાસકાંઠામાં વાતાવરણમાં પલટો દેખાય છે, ત્યાં અચાનક યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યારે કે સૌરાષ્ટ્ર, અડધું સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, જામનગર અને મોરબીને બાદ કરતા તમામ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. જેમાં ઓરેન્જ એલર્ટની આપણે વાત કરીએ તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી જે ચૌદ તારીખે આપવામાં આવ્યું હતું તે જ રિપીટ કરવામાં આવ્યું છે. પંદર તારીખે પણ વરસાદની તીવ્રતા ઓછી નથી થવાની. એ ઉપરાંત જે ઉમેરાયેલા જિલ્લાઓ છે કે જેની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે તે પોરબંદર, જુનાગઢ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, નર્મદા, તાપી, ડાંગ આટલા જિલ્લાઓની અંદર યલો એલર્ટ છે અને ઉપર બનાસકાંઠામાં પણ યલો એલર્ટ છે. બાકીના જે જિલ્લાઓ તમે ગ્રીનમાં જોવો છો કે તેની અંદર નો વોર્નિંગ આપવામાં આવી છે, એટલે ત્યાં કોઈ એવો વરસાદ હાલ દેખાઈ નથી રહ્યો, પંદર તારીખે પણ નહીં અને ચૌદ તારીખે પણ નહીં. બાકીના જે જિલ્લાઓ છે તેમાં ભારે વરસાદ રહે તેવી હાલ શક્યતા સેવાઈ રહી છે. એટલે કે મેઘરાજા ધીમે ધીમે કરીને ગુજરાત તરફ મહેરબાન થઈ રહ્યા છે અને સાર્વત્રિક વરસાદ કરી રહ્યા છે. આપણે પંદર અને હવે સોળ તારીખનું જોઈ લઈએ કે શું છે હવામાન વિભાગની આગાહી. તો સોળ તારીખે તમે જુઓ છો તો હવામાનમાં તમામ આખા સાર્વત્રિક ગુજરાતની અંદર પલટો જોવા મળે છે કે જેમાં કચ્છ, જામનગર, મોરબી, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર આ તમામ જે ગ્રીનમાં હતા એ હવે તમામ યલો એલર્ટ આપવામાં આવ્યા છે. જેમાંથી સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ બધા ઓરેન્જ એલર્ટ ઉપર આપવામાં આવ્યા છે કે ત્યાં અતિ ભારે વરસાદની આગામી સોળ તારીખે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ત્યાં યલો એલર્ટ છે ત્યાં પણ, એટલે કે સોળ તારીખે ગુજરાતની અંદર ભારે વરસાદ પડે તેવી હાલ શક્યતા છે ને ભારેથી અતિ ભારે વરસાદ માટે સોળ તારીખે ગુજરાતને તૈયાર રહેવું પડશે. હવે પંદર, સોળ અને ચૌદ તારીખ એટલે કે આજ, હવે આ ત્રણ દિવસની અંદર ભારે વરસાદની તો શક્યતા છે. ક્યાં કેટલો વરસાદ થયો તેને લઈને પણ આપણે વાત કરી. તમારા જિલ્લાની અંદર અત્યાર સુધી એટલે કે ચોવીસ કલાકમાં કેટલો વરસાદ છે, વાર્ષિક વરસાદ કેટલા ટકા પડી ગયો છે, ક્યાં કેટલી લોકોને મુશ્કેલી થઈ રહી છે, તમામ અપડેટ તમને ગુજરાત તકની વેબસાઇટ ઉપરથી જોવા મળી જશે. એ ઉપરાંત યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાના માધ્યમથી પણ અમે તમારા સાથે વરસાદના તમામ અપડેટને લઈને જોડાતા રહીએ છીએ. તમારે ત્યાં કેટલો વરસાદ છે એ અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.